નમસ્કાર મિત્રો. મિત્રો, ભારતમાં બે વિચારધારા ચાલી રહી છે. એક ઉદારમતવાદી વિચારધારા, એક કટ્ટરતાવાદી વિચારધારા. અને બંને વિચારધારાના સમર્થકો, પ્રચારકો અને પ્રસારકો પોતાની આમ દામ દમથી એના પ્રચાર માટેના સતત પ્રયાસો કરતા હોય છે. ઉદારમતવાદી વિચારધારા અથવા તો બહુજન વિચારધારાના લોકોએ આત્મચિંતન કરવા જેવી એક વાત કરવી છે. એટલા માટે એ વાત કરવી છે કે તથાગત ગૌતમ બુદ્ધથી માન્યવર કાંશીરામ સાહેબ સુધીના મહાનાયકોએ આ વિશ્વમાં સૌથી અજોડ વિચારધારા રજૂ કરી છે. આ વિશ્વમાં સૌથી અજોડ વિચારધારા, અને એમાંય બાબા સાહેબ આંબેડકર અને માન્યવર કાંશીરામે જે કામ કર્યું છે ને, કમસે કમ ભારતની સાડા સોળ ટકા અનુસૂચિત જાતિ તો વિદ્રોહી બની જાય. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, માન્યવર કાંશીરામે જે વિચારધારા રજૂ કરી, જે કામ કર્યું છે, જે મળદાઓ બેઠા કર્યા છે, મળદાઓ પ્રાણ પૂર્યા છે, અને એ વિચારધારાના કારણે, માન્યવર કાંશીરામ સાહેબની અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાના કારણે ભારતની કમસે કમ સાડા સોળ ટકા અનુસૂચિત જાતિ તો વિદ્રોહી બની જાય. પરંતુ બાબા સાહેબે જે મતાધિકાર આપ્યો એ જ મતાધિકારનો એસસીના લોકો બાબા સાહેબ અને કાંશીરામના મિશનને રોકવામાં એનો ઉપયોગ કરી રહ્યા છે. બાબા સાહેબ આંબેડકરે જે મતાધિકાર આપ્યો એ મતાધિકારનો ઉપયોગ કાંશીરામ અને બાબા સાહેબના મિશનને રોકવાનો વિચાર કરી રહ્યા છે. બાબા સાહેબે જે અનામત અપાઈ એ અનામતના બળે રાજ્યના પદાધિકારીઓ બનેલા, રાજ્યના પદાધિકારીઓ એમએ એમએલએ બનેલા, પંચાયતથી માંડીને એમપી સુધીના એ જ લોકો બહુજન વિચારધારાની વિરુદ્ધમાં કામ કરી રહ્યા છે. આ બહુ મોટી વિચારણા છે. અને આમાં નેવું ટકા લોકો, નેવું ટકા પદાધિકારીઓ છે ને પ્યાદાઓ છે. નવ નેવું સોરી નવ્વાણું ટકા કેટલાક અપવાદરૂપ પદાધિકારીઓને જેનો ખભો થાબડવો પડે, જેને શાબાશી આવવી પડે, એકાદ ટકામાં આવી શકે. બાબા સાહેબે સાહેબે જે શિક્ષણ અપાયું, બાબા સાહેબે જે શિક્ષણ અપાયું અને શિક્ષણ અને નોકરીની અનામત અપાઈ, એ શિક્ષણ અને નોકરીની અનામતથી બે પાંદડે થયેલા. ખેતરમાં જમીનદારો હતા, વૈતરું રહેતા હતા, રાત દાડો કામ કરતા હતા, મજૂરી પૂરી નથી મળતી, કામના બાર બાર ચૌદ ચૌદ વીસ વીસ કલાક કામ લેવાતું હતું. એની જગ્યાએ એમના છોકરાઓને સરકારી નોકરીઓ મળી, સરકારી નોકરીઓનો આધાર બે પાંદડે થયા અને એ બે પાંદડે થયેલા અનુસૂચિત જાતિના લોકો જાત્રાઓ કરવા નીકળ્યા છે. ક્યાં નીકળે છે? જાત્રાઓ કરવા નીકળે છે. અને નેવું ટકાથી વધારે આવા અનુસૂચિત જાતિના લોકો છે. નેવું ટકાથી વધારે અનુસૂચિત જે બામસેફ બીએસપીની જે વિચારધારા સાથે કામ કરનાર એ તો જૂજમાં જૂજ, બહુ ઓછામાં ઓછા છે.
અને આ ત્રણેય બાબતોની અંદર બાબા સાહેબે જે મતાધિકાર અપાયો એ મતાધિકારનો બાબા સાહેબના મિશનને રોકવામાં પ્રયાસ થઈ રહ્યો છે. બાબા સાહેબે રાજકીય અનામત અપાઈ, એ રાજકીય અનામતનો ઉપયોગ બાબા સાહેબ કાંશીરામની વિચાર રથને રોકવામાં દુરુપયોગ થયો. બાબા સાહેબે જે સરકારી નોકરીઓ અપાઈ અને એ જ નોકરીઓના કારણે બે પાંદડે થયેલા અનુસૂચિત જાતિના નેવું ટકા વધારે દલિત કર્મચારીઓ આ વિરો બાબા સાહેબના અને કાંશીરામના મિશનને રોકવામાં બહુ મહત્વનું પ્યાદું બન્યા છે. પરંતુ તથાગત ગૌતમ બુદ્ધ અને માન્યવર કાંશીરામ સાહેબના જે વિચારો છે અને એમાં એસસીના હજારો કર્મશીલો રાત દિવસ કાર્ય કરે, કામ કરે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને કાંશીરામ સાહેબના, માન્યવર કાંશીરામના વિચારોને લઈને હજારો કર્મશીલો રાત દિવસ બહુજન મુવમેન્ટ માટે કામ કરે છે અને છતાંય દેશમાં ક્રાંતિ નથી થતી. અનુસૂચિત જાતિના લોકો વિદ્રોહી બની અને સશસ્ત્ર ક્રાંતિ કરવાની જરૂર નથી, પણ બૌદ્ધિક ક્રાંતિ તો થઈ શકે ને. બૌદ્ધિક ક્રાંતિ નથી થઈ શકતી એની. અને મહાનાયકોના જે ક્રાંતિ રથમાં રોકવામાં આંતરિક પરિબળો છે, એ એવા આંતરિક પરિબળો કામ કરી રહ્યા છે કે બાબા સાહેબનું આટલું બધું સમર્પણ, ત્યાગ, બલિદાન, માન્યવર કાંશીરામનું ત્યાગ, બલિદાન, અને છતાંય આ મહાનાયકોના જે વિચાર રથ છે ને એ જેટલી ગતિએથી અને જેટલા વિસ્તારમાં જેટલા ઝડપથી પસરવા જોઈએ, પ્રચાર થવો જોઈએ, એટલા નથી થતા. એના માટે હજારો સાચા આંબેડકરવાદી, હજારો બહુજન કર્મશીલોએ રાત દિવસ તનતોડ મહેનત કરતા હોય છે. તો આની અંદર ઘાતક કેટલાક પરિબળો, અનેક પરિબળો ઘાતક છે. આ વિચાર રથને રોકવામાં અનેક ઘાતક, પણ આપણે એવા ત્રણ પરિબળોની વાત કરવી છે. એમાં એક પરિબળ અનુસૂચિત જાતિના ભુવાઓ, અનુસૂચિત જાતિના માતાઓના નામે રમતા, માતાના નામે સમાજને લૂંટતા ભુવાઓ. આ ભુવાઓ શું કરે છે કે જ્યાં હોય ત્યાં આગળ લોકોની પાસે માંડવાઓ નખાવશે, બાધાઓ કરાવશે, પણ આ ભુવાઓમાંથી કોઈનો સંતાન આઈએએસ, આઈપીએસ થયો છે? ગુજરાતમાં અનુસૂચિત જાતિના જેટલા શેડ્યુલ કાસ્ટના ભુવાઓ છે એમાંથી કોનો સંતાન આઈએએસ થયો, આઈપીએસ થયો, ક્લાસ વન અધિકારી થયો, કલેક્ટર થયો, સચિવ થયો થયો છે? આ ભુવાઓ ક્યારેય સુખી થઈને બે પાંદડે થયા છે, એ ગાડી એ છે. અને આ ભુવાઓએ એક ધંધો ચાલુ કર્યો છે, મંદિર નિર્માણ. એ મંદિર નિર્માણના નામે માતાઓના મંદિરોના નિર્માણ કારણે અનુસૂચિત જાતિના નાગરિકોને મનુવાદના વધુમાં વધુ પ્યાદા બનાવવાનું આ કામ કરે છે. બીજું કામ અનુસૂચિત જાતિની અંદર એમના કંઠી ગુરુઓ હોય છે, એમના કંઠી ગુરુઓ હોય છે. આ કંઠી ગુરુઓની કોઈ પણ લાયકાત નથી, મા એ માણસ હોવા સિવાયની એમની કોઈ પણ બૌદ્ધિક લાયકાત નથી હોતી. અને એવી લાયકાત ના હોવા છતાં વંશ પરંપરાથી અનેક પેઢીઓથી એમની જે આ પરંપરા ચાલી આવી હોય ને એ પરંપરાનો અનુસરી અને આમનો દરેકનો પોતાનો સેવક ગણ હોય, આમનો દરેકનો સેવક ગણ હોય, હવે પાછો એમનો વિસ્તાર અને એમના વાડાઓ વહેંચી લીધેલા હોય અને આવા ગુરુઓ વળી પાછા એમના સેવકોને એમના મનુવાદી વાડાની અંદર પકડી રાખતા હોય છે. આથી વધારે ઘાતક બાબત અનુસૂચિત જાતિના જે મહાન સંતો અને મહાન માનવો થઈ ગયા, અનુસૂચિત જાતિના મહાન સંતો અને મહાન માનવો થઈ ગયા. સવૈયાનાથ છે, જોધલપીર છે, ત્રિકમ સાહેબ છે, ભીમ સાહેબ છે, તેજાનંદ છે, બેચર સ્વામી છે, દાસી જીવણ છે, રામજી ભગત, આ બધા જે સંતો મહંતો થઈ ગયા ને એ તો પોતાની નીતિમત્તા, પોતાના ઉત્તમ પ્રકારના ચારિત્ર, પોતાની ઉત્તમ પ્રકારની will power, એમના પ્રચંડ વિલ પાવરના કારણે થઈ ગયા. અને એમણે પરચાઓ બતાયા ના બતાયા, પરંતુ એમનું જે will power હતું, એમનું ઉચ્ચ ઉચ્ચતમ કક્ષાનું જે ચારિત્ર હતું, નીતિમત્તા, પ્રમાણિકતા, એના કારણે પૂજનીય થયા. પરંતુ એ પછી એ પછી એમના જે વંશવારસો હતા ને એ એમણે પછી એમની ગાદીઓ જુદા જુદા જગ્યાએ મંદિરો બનાવવાનું, ગાદીઓ બનાવવાનું અને એના નામે એમણે એક વ્યવસાય ચાલુ કરી દીધો, એવું કહેવું કંઈ ખોટું નથી. અને આ જ લોકો આવા જે મહામાનવો, મહાન સંતો થઈ ગયા, એમના વારસદારો એમની પોતાની લાયકાત ના હોવા છતાં અનુસૂચિત જાતિના લોકોનો ગુમરાહ કરી અને મનુવાદના પાંજરાની અંદર પૂરી રાખ્યા. અનેક ગુજરાતની અંદર એવા અનુસૂચિત જાતિના મહામાનવો થઈ ગયા કે એમની પોતાની કોઈ ધાર્મિક જગ્યાઓ એમણે સ્થાપી નહીં. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના રનોડામાં થઈ ગયેલા વીર મહામાયા, તો એમને પોતાની કોઈ ધાર્મિક જગ્યા નહોતી સ્થાપી, પરંતુ એ પછી પોતાના વણકર સમાજના ગણાતા લોકોએ વળી પાછું એમના નામે મંદિરો બન્યા અને એવા ઘણા બધા મંદિરો બન્યા. આ સિવાય બીજો એક વ્યવસાય એવો ચાલ્યો છે કે સૂઠ ગાંગડીએ ગાંધી થવા નીકળી ગયા. કોઈકને ચાર ભજન ગાવતા આવડતું હોય, ધોળા લુગડા પહેરતા આવડે, કાં તો લાલ પીળા લુગડા પહેરતા આવડે, એ પાછા બાપુ બની અને ક્યાંક પોતાના વતનથી સો બસો કિલોમીટર દૂર જતા રહે, ત્યાં બાપુ બની અને ત્યાં ગાદી સ્થાપી નાખે અને ત્યાં જો એમનો વ્યવસાય ચાલે, સેવકો મળે અને રોજીરોટી ચાલતી હોય અને એમાં જો ગાડી બંગલા ફેરવા જેવું હોય તો પછી જગ્યા એમની ચાલુ રાખે, નહીં તો પાછા ત્યાંથી એમના ઝોલા લઈને ભાગી જાય છે. એટલે બહુજન વિચારધારાનો જેટલું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને ભારતીય જનતા પક્ષ નુકસાન નથી કરી રહ્યા, એનાથી વધારે વધુમાં વધુ નુકસાન આ આંતરિક ઘાતક પરિબળો કરી રહ્યા છે. એટલે મિત્રો, આ બાબત સમજવા જેવી છે, વિચારધારાની છે, આત્મચિંતનની છે. અને આવા લોકોને તમે બહુજન વિચારધારાના પ્રચાર પ્રસારનું કામની સાથે સાથે કાં તો એ કામને પડે મૂકીને પહેલાં આ લોકોને બહિષ્કૃત કરવા જોઈએ, આમને અટકાવવા જોઈએ. આવા ભુવાઓ હોય એને બહિષ્કૃત કરવા જોઈએ, આવા જે સેવકગણ બનાવતા હોય, ચેલાઓ બનાવતા હોય, મંદિર નિર્માણ કરતા હોય અને ઘણા શિક્ષિત કર્મચારીઓ એ પાછા મંદિરોના નિર્માણનું કામ કરતા હોય અને એ લાખો કરોડો રૂપિયાના મંદિરોનું નિર્માણ કરતા હોય છે. અનુસૂચિત જાતિ માટે એમણે ક્યારેય પાંચ પચીસ લાખ કે પચાસ લાખ ખર્ચીને કોઈ શિક્ષણ સંસ્થા ઊભી નથી કરી, પણ એવા લોકો એવા મંદિરો અને એવા ભવ્ય ડાયરાઓ કરતા હોય છે કે જેની વાત ના થઈ શકે. મિત્રો, આ આત્મચિંતનનો વિષય છે. તમને યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ના ગમે એવી વાત છે, પણ આને ક્યારેય કોઈ ખોટી કહી શકે એમ નથી, માટે વાસ્તવિક સત્ય રજૂ કર્યું છે. આવજો.